જય દ્વારકાધીશ મિત્રો, આપણે અત્યારે શિરડી પાર્કિંગમાં ગાડી રાખી દીધી છે. હવે અહીંથી આપણે દર્શન કરવા જવાનું છે. દર્શન બર્શન કરી અને દાદા રસોડું જમવાનું તૈયાર થઈ ગયા છે. અટાણે આ 8:30 જેવું વાગ્યું છે. દર્શન કરવા નીકળી ગયા, બધા દાયરો બધો આયલો હવે.
અમે આવીએ ભાઈ, ભાઈ જતીનભાઈ મજામાં ને બાકી?
હો.
તો વાંધો નહીં.
જતીનભાઈ મજામાં.
મોજ મોજ.
ખોટા
ભાઈ અંધારે અંધારે નામી આવવા નથી.
જમણા હાથ ઉપર વળી જજો.
બાયુ ધોળે ઉતારીએ.
હાલો ભાઈ, રેડી.
હાઈલા બાપુ દર્શન કરવા મંદિરે પૂગી ગયા હે. મેરામણભાઈ, તમારે દર્શન કરવા નથી જવું?
ઓકે, હું જઈ આવ્યો, દર્શન કરી આવ્યો છું.
રેડી. આપણે બે દર્શન કરવા હોય કે ટ્રાફિક વધારે હે.
इसके साथ भेज मेरे को तू बता कौन सा तेरा बढ़िया काम आज इधर।
ચલો ચલો, ચા પી લો.
દુકાને આવી જાઓ.
દુકાન આવી ગઈ. અમે અમારે વાત કરી.
તો જ મજા આવે, તો આવે ને.
ફોટો
મિક્સ રોટી રોટા.
હાલો, મિક્સ સબ્જીનું શાક.
હાલો, કોબી ગાજર ને મરચાંનો સંભારો.
ખીચડી, ઘી અને છાશ. કારુભાઈ, તમે ક્યાં હતા?
હું ભાઈ છાશ ને ખીચડી.
બરાબર.
એ ખીચડી છાશ બધું વ્યવસ્થિત લે ભાઈ, બધું ખોલીને મોકલી દે.
ના.
ધરાઈ લેવા દે પછી કહું. હા, બરોબર છે કે નહીં? ધરાઈ રહી હતી કે માણસ કંઈક કે કામ છે કામ. ભૂખા માણસને ગમે એવું હોય ને ઠાવકો લાગે. ધરાઈ રહ્યા પછી જે એમ કે આ આવું હતું ને આવું હતું.
બાકીમાં બસ ઓલા
સવારે ચા અને પૂરીનો નાસ્તો કરી અને દુશ્મેશ્વર હવે દર્શન કરવા જાય છે.
હાય હાય હેલો.
હા મહાદેવર.
મહાદેવ. મોહી, મજા આવે છે ને? મજા આવે છે ને એમ પૂછું છું. હે ના બાપુ, મજા આવે છે ને?
મજા મજા, ફૂલ મજા હો ભાઈ.
તો વાંધો નહીં.
પાછા બોલી જા કાકા.
હા.
તો વાંધો નહીં.
ના, મજા આવે છે ને?
એકદમ તા કે.
તો વાંધો નહીં. ઘૃષ્ણેશ્વર મહાદેવના મંદિરે પૂગી ગયા હે. મોબાઈલ અંદર લઈ જાવ એટલે મોબાઈલ બધા અહીંયા રાણાએ બધા એના મોબાઈલ લઈ લીધા હે. બધા અંદર દર્શન કરવા જાય છે. હાલો, ઘૃષ્ણેશ્વર મહાદેવના મંદિરે દર્શન કરી અને ઈલોરા ગુફાએ આવ્યા.
રેડી રેડી ભાઈ, રેડી. ફોટો લઈ દે કોકનો.
આ વડીલ વાહે રહી ગયા હતા, એ હવે પાછા જો આવે છે.
ખોવાઈ ગયા તા એમ કહેવાય, ખોવાઈ ગયા તા માન માન.
દીવાન અગરબત્તી કરવાની નથી, મૂર્તિ જોઈને મારી દીવાન અગરબત્તી કરવા ના માંડો. તમારું એક નહીં કે નહીં કઈ. અહીં અંદર જવાની ટિકિટ લીધી છે. આ જો આવડું નાનું આમ તો એવું હોય, આ સેન્સર વાળું હોય અહીંયા, આમાં નાખવાનું પછી જ જવા દે અંદર, ત્યાં સુધી અંદર જવા ના દે.
જોઈએ.
અંદર પૂગી ગયા. જો આપણો દાયરો આમ આગળ આવેલો જાય છે બધો. અહીંયા ગુફા સામે છે અને આ આખું મેદાન છે. હા, ત્યાં અમે એન્ટ્રી લીધી હતી. ગુફા આવી ગઈ. અહીંથી ગુફા અંદર એન્ટ્રી લેવાની. અંદર એન્ટ્રી લઈ લીધી.
ફોટા ફોટા પાડે, ભલે પાડે.
ભાઈ, મજામાં? મજા આવે ને?
એ જટિયા ઓલો લઈને બાપાને મોકલજે છોકરા. હા.
અંદર એન્ટ્રી થઈ ગઈ. આ બધા આવી રીતના મૂર્તિ દોરેલી છે. આખો પાણો જ છે કાપેલો.
આખો પથ્થરથી કોતરેલું મંદિર છે, અજંતા ઇલોરાની ગુફા.
અમારા ગાઈડ ઊભા. એ મંદિર છે કે હું હે નક્કી કરવા આવ્યા હે. જઈ લ્યા કેવલ બાબા, જઈ લ્યા કેવલ બાબા. વિડીયોમાં આવી ગયા. હવે મારા છોકરાને ખબર પડી જવાની. વિડીયોમાં આવી ગયા તમે.
આવી ગયા.
આમ ટૈપા નહીં. હવે છોકરાને જારવાનો એવી હે વૈભવભાઈ, અંદર શું છે?
છે હું.
શિવલિંગ છે.
એવું શિવલિંગ છે, શિવલિંગ.
ચલો हाँ, जरा साइड दे दो, हम निकल जाए ना, आ जाओ।
મજામાં?
અરે હાઈ ક્લાસ, હાઈ ક્લાસ.
રખડવાની મજા આવે?
અરે મોજ આવી ગઈ.
પીએમ મમ્મા, મજા આવે ને?
હાઉ. અરે હા.
મોબાઈલ મુકાઈ જરી રખડવા આવ્યા હોય ને ત્યાં. રાણા, બે શબ્દ કે મોબાઈલ મૂકી દેવાય.
મૂકી દે મોબાઈલ, મૂકી દે ભાઈ.
શૂટિંગ બુટિંગ કરો તમે કઈક? હાવ આમ એમ.
આ મોબાઈલ પર મૂકી દે. હા, પણ બે ફોટા પાડ્યા.
હાલો હાલો બાપા.
બોલો ને.
મધુવન ટ્રાવેલ્સ.
હા.
અત્યારનો બપોરનો જમણવાર, જાત્રા પ્રવાસ.
હા.
તમને જમવાનું કેવું લાગે છે?
જમવાનું આમ ટનાટન. આ તા કહેવાય નહીં, પણ આ બધું
દેશી ટનાટન કે વિલાયતી ટનાટન?
ના, દેહી.
આમ મજા જ આવે ને હાચુકલી.
આ તો મજા આવે તો જ આ કહેવાની હોય ને.
ખોટો શબ્દ હોય તો આમ સાઈડમાં મૂકી દેવો જોઈએ. આ ઊંચાઈ ઉપર જગ્યા આપણે પગથાન વાળી છે, ખોટા બાકા મારવા જ નથી.
હાલો પ્રબંધના.
હાલો.
કેવાની યાદ બેડું આજ?
આજ શાક જે પડ્યું બટેકા ગુવાર, રાયતા, મરચાં.
ભાત, મરચા.
દાળ ભાઈ, દાળ દાળ છો ભાઈ.
છાશ કરવાય. તમે શું લઈને બેઠા?
બિલીનો ગોળ લઈને બેઠા છે.
એવું હોય કઈ?
બિલીનો ગોળ હો. છાશ, હા.
સાસ હો, સાસ.
આ એસટી.